જય આદિવાસી દોસ્તો, જય મારો આદિવાસી સમાજ. આપણા Arjun r medaને એક સુપરહિટ સોંગ આવી ગયું છે, નર્મદા કેન્સલ ટુ. આ ગીત મેં સાંભળ્યું, પણ આ ગીત તો જોરદાર હતું ભાઈ. એકવાર સાંભળો અને આપણા આદિવાસી અર્જુનભાઈને સપોર્ટ કરો. સુપરહિટ સોંગ લાવ્યા છે, બહુ હોકલું સારું છે, એક નંબર સારું કડક સોંગ છે. મને તો ગમ્યું, તો મેં બે ત્રણ વખત સાંભળ્યું યુટ્યુબ પર યુટ્યુબમાં પછી ડાઉનલોડ બી કર્યું અને આજે જ કર્યું છે ડાઉનલોડ અને સાંભળી રહ્યો છે. તમે બી જરૂરથી સાંભળો, અર્જુનભાઈને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો એની ચેનલને અને મારી ચેનલને બી સબસ્ક્રાઈબ કરો. તમારો આદિવાસી ભાઈ તરીકે તમે બી હેલ્પ કરો. જય આદિવાસી મારો સમાજ, જય આદિવાસી. પ્લીઝ ભાઈ સપોર્ટ કરો. આપણો બે બે સોંગ છે અર્જુનભાઈને, એક એક નર્મદા કેન્સલ ટુ છે અને એક કારીગર. હા, કારીગર કડક સોંગ છે, બાકી મસ્ત સોંગ છે. બાકી દોસ્તો તમે સપોર્ટ કરો કે નહીં કરો, પણ મેં તો સપોર્ટ કર્યો છે આપણા અર્જુનભાઈને આદિવાસી. અને નર્મદા કેન્સલ ટુમાં તો આપણા આદિવાસી સમાજનું નામ લઈને બનાવ્યું છે. એક નંબર જોરદાર સોંગ છે હો ભાઈ, તમે સપોર્ટ જરૂર જરૂરથી કરજો. જય આદિવાસી, જય જોહાર.